Hello guys, welcome back to another vlog. So guys, આજે છે રાંધણ છઠ, શીતળા સાતમનો આગલો દિવસ. તો આ પહેલી સાતમ જે આવે ને, એ અમુક અમુક લોકો પાળતા હોય છે. તો અમારામાં પહેલી સાતમ પાળે છે. ઘણા લોકોને જે સાતમ આઠમ, જે જન્માષ્ટમી વખતેની સાતમ હોય છે ને, આ એ સેલિબ્રેશન કરતા હોય. અમે બંને કરી છીએ. તો પહેલી સાતમ છે ને, આ એની રાંધણ છઠ હોય ને, એટલે આગલે દિવસે આપણે ઠંડુ કાલે ખાવા માટે આજ બનાવી લેવાનું હોય, થેપલા, પૂરી, જે કાંઈ બી બનાવી. તો પહેલી સાતમ એટલું બધું તો ન બનાવી, પણ થોડું ઘણું આજે બનાવશું. અને સાંજે જે મુહૂર્ત હશે ચૂલો ઠારવાનું, ત્યાં સુધીમાં પૂરી થેપલા જે બનાવવાનું હોય ને એ કમ્પ્લીટ કરી લેવાનું. તો હમણાં હું જોઈ લઉં કેટલા વાગ્યાનું મુહૂર્ત છે સાંજનું, અને સાંજની રસોઈ ત્યાં સુધી બનાવી લેવાની હોય અને કાલ બપોરે ખાવાનું બનાવી લેવાનું હોય. Paarvv Khushi બે સ્કૂલેથી હમણાં થોડીક વારમાં આવી જશે, ત્યાં સુધી જમવાનું રેડી કરી લઉં. શાક ને ભાત ને એવું બની ગયું છે, રોટલી બનાવવાની છે ખાલી મારે. જો બાળકો આવી ગયા છે સ્કૂલેથી, ડાયરેક્ટ જમવા બેસી ગયા છે. પર્વનું કામ આવીને સીધું છે ને સૌરવ જોશી બ્લોગ જોવાનું. પલોઠી વાળીને બેસો ભાઈ, બહુ ડાયા, એટલી બધી ઉતાવળ નથી જમીન બહાર જવાની.
બીજા કઈ ધંધા જ નથી. તો તમારે ભાત ખાવાના છે?
ના, હમણાં થોડીક વાર પહેલાં ફ્રી થઈ તો વિચાર્યું ચાલો ઇસ્ત્રી કરી નાખી, અને અચાનકનો એની અંદર છે ને આમ ફટાકો થયો, શોર્ટ આવ્યો હશે. એટલે અમારે કોઈ ક્યાંય બી એવું કંઈ થાય ને તો મેઇન સ્વિચ પડી જાય છે, એટલે વાંધો ન આવે. અત્યારની કન્ડિશન જો બહુ ખરાબ થઈ ગઈ હતી. અમે આવી રીતે આવું બધું થઈ ગયું હતું અને અચાનક જ અહીંયાથી કંઈક ફોલ્ટ થયો હશે. લિટરલી એટલી બીક લાગી ગઈ હતી ને ફટાકો થયો એટલે, પણ મારા હાથથી બહુ દૂર હતું અને સ્વિચ પડી ગઈ એટલે કાંઈ પ્રોબ્લેમ ન થયો. આજે ટાઈમ મળે ને તો બપોર પછી આનું કામ કરવાનું છે, વાયર ચેન્જ કરવાનું.
दो मिनट का मौन रखते हैं। मतलब मेरे पच्चीस।
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ, સાડા પાંચ થઈ ગયા આમ તો. તો થોડીક વાર રેસ્ટ કરવો પડ્યો, ઊંઘ આવી ગઈ હતી. હમણાં છે ને બપોરે બહુ ઊંઘ આવે છે. અને ખુશીબેને છે ને ટીવી જોવાનું જ કામ કર્યું છે, તો અત્યારે વાંચે છે. પર્વને હોમવર્ક થઈ ગયું એટલે એ રમવા આવ્યો ગયો છે. ચૂલા ઠારવાનું ચોઘડિયું છે ને એ I think સાડા દસ સુધી સારું છે રાતના, એટલે છ વાગ્યાથી રાતના સાડા દસ સુધીમાં ગમે ત્યારે ચૂલો ઠારી શકે, કાંઈ પ્રોબ્લેમ છે નહીં. બધે ચોઘડિયા સારા છે. આજે કાંઈ વરસાદ આવ્યો નથી, સવારથી વાતાવરણ આવું જ છે ક્લિયર, સાવ નથી આવ્યો વરસાદ. પણ તડકો નીકળવો જરૂરી છે. તડકો નીકળે ને તો જે બીમારી હોય ને આ એ ટૂંકમાં એટલી બધી ફેલાય નહીં. તડકો નીકળે ને તો થોડાક આપણે આમ એનર્જેટિક લાગવા માંડી. આ તડકા તડકો છે ને કેટલા દિવસથી લીધો નથી તો આમ એટલી બધી મજા ના આવે બોડીમાં. એમ મારે વિટામિન ડી થ્રી ઘટે છે, તો એના એની ટેબ્લેટ લેવી પડે છે ઓલરેડી. તો તડકો નીકળે તો થોડાક છે ને તડકે બેસીએ તો થોડાક એનર્જેટિક થઈ જઈએ આપણે. તો ગાઈસ, પૂરીનો લોટ થઈ ગયો છે તૈયાર, તો પૂરી બનાવવાનું વિચાર્યું. અને ઘરની થોડી ઘણી વસ્તુ લેવાની છે એ લેતા આવી, અને આ ઇસ્ત્રીનું છે ને વાયર ચેન્જ કરવાનું છે એ કરતા. ચાલો વધી જાય હો પછી વાંચવાનું.
આટલું જ, આટલું જ રહ્યું.
વાંચવાનું કોઈ દી ન આવે.
રિંગની બાર માર્ક હોઈ જાય Khushi, thirty out of forty થઈ જાય પછી.
એક લાઈન હખે નો વાંચવા દીધી. ફોર્ટી આઉટ ઓફ ને ઓલું ને ઓલું ને હાવ કર્યા રાખે.
ચલ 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 જલ્દી કર, મોડું થાય છે. હાલો ઇસ્ત્રી લઈ લ્યો.
આનું તોડી નાખું તો?
ના ના, એ નથી નીકળે એમ. ઇસ્ત્રી બહુ સારી છે.
એ આ શેના કામનું?
પિયુષે કીધું કે નવી લઈ લઈ, પણ આ છે ને ઇસ્ત્રી બહુ સારી છે, તો કીધું વાયર ચેન્જ થતો હોય ને તો કરી આવી, નહીંતર પછી ચેન્જ કરી નાખશું. એ ત્યાં પાણી ભરવાનું હોય.
હે, આ શેના કામ? આમાં પાણી, પછી
હા, પછી અહીંયાથી પ્રેસ કરવાનું. આપણે જ્યારે ઇસ્ત્રી કરવી ને પાણીની જરૂર પડે ને, ક્રીઝ ભાંગવા માટે હોય.
આ
હા,
તો આ નિવાન રવા દે, ખોટી હરી નહીં કર. નહીં રવા દે.
ઊભો રહેતો ઊભો રહેતો ઊભો રહેતો.
ઓકે ઓકે, આ ઈ લાગે એમ કરતા જેટલો હારો આવું નું ના
લાઈ તે કીધું ઈ હારો.
ના,
આ બાજુ ઊભી થઈ, લિફ્ટ નજીક ના આવે.
ઈ વાત ખોટી, ઈ ચાવી ધારી અને કઈ ધંધા
એ ભાઈ, ઇસ્ત્રી ઇસ્ત્રી રિપેરિંગ માટે આપી છે. હવે જોઈ અત્યારે થઈ જશે તો પાંચ દસ મિનિટ વેઇટ કરીએ, ઊભા રહે, નહીંતર તો કાલે હોય તો તો રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું. ઇસ્ત્રીનું કામ તો અત્યારે થયું નહીં, એનો તો વેઇટ કરવો પડશે. I think કાલે થશે ને. હવે અમે અહીંયાથી જાય છે આગળ. ચલો, શોપિંગ કરીને આવી ગયા છીએ ઘરે અને કાલ માટેની થોડી ઘણી વસ્તુ લઈ લીધી. સાતમના દિવસે સાંજે છે ને પાણીપુરી ફટાફટ બની જાય એટલા માટે પૂરી લઈ લીધી છે. કાલે પૂજા માટે જોઈએ શ્રીફળ, તો એ લઈ લીધું છે. કંકુઈ પતી ગયું તો એ લઈ લીધું છે. બાકી તો આમાં તો ખાવા પીવાની વસ્તુ. હવે ડાયરેક્ટ બનાવશું પૂરી. સામાન આવી ગયો છે. જે ઓલું નાગલો ને એવું કરવાનું હોય ને પૂજા માટેનું, ભગવાનને ચડાવવાનું, હા તો એ બધું હું સાંજે જ રેડી કરી લઈશ અને બસ ફટાફટ હમણાં બનાવવા માંડી અને રસોઈ બનાવી લઈ. આ તો કેટલી વાર બોલી કાં ખુશી? પૂરી બનાવી રસોઈ બનાવશું, પૂરી બનાવી રસોઈ બનાવશું, બહુ જાજી વાર થઈ ગયું.
થાય થાય.
ચાલો તો પહેલાં આ બધી વસ્તુ છે ને હું એ ગોઠવી દઉં, ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય ને ત્યાં સુધીમાં એ કમ્પ્લીટ કરી લઈએ. તો ગાઈઝ, અમારે જો અહીંયા તીખી પૂરી બની ગઈ છે અને પર્વ એ છે ને ફરમાઈશ કરી અત્યારે કે મારે મીઠી પૂરી ખાવી છે, ગોળવાળી પૂરી બનાવી દે. એ પ્લાન હતો ને ગોળવાળી પૂરી બનાવવાનો, પણ તો પાછી હવે બનાવી છે. અને તીખી પૂરી એ અડધી ખાઈ ગયા પર્વન ખુશી બે.
એમાં શું તળવાની કળા જોઈએ આપણામાં. આપણે આમ આવડતું હોય તો ફૂલે, બાકી ન ફૂલે.
એમ આ બધી વસ્તુ બનાવવામાં છે ને લોટ બાંધવાની કળા પેલા વધારે હોય.
હા,
જો થોડોક એવો ઢીલો લોટ થાય ને એટલે થોડુંક એવું તેલ ચડી જાય. જેમ કે આ પૂરીમાં બહુ નથી એટલું બધું, પણ થોડુંક એવું લાગે છે. પણ આ એકદમ મસ્ત લોટ બંધાણો ગોળવાળી પૂરીનો, તો એ સારી બની.
મીઠી મીઠી.
પર્વની છે ને ફેવરેટ છે. તો ગાઈઝ, અમારે તીખી પૂરી બની, પછી ગોળવાળી પૂરી બનાવી પર્વની ફરમાઈશ પ્રમાણે, અને બધાની અલગ અલગ છે ને ફરમાઈશ વધતી જાય છે. તો ખુશીબેને એવું કીધું કે મમ્મા, અત્યારે છે ને પૂરી શાક ખાવું છે, તો બટેટાનું હવે શાક એ બનાવશું. અને પાછું ત્રીજી વખત અલગ પૂરીનો લોટ બાંધ્યો, એ એ પાછી બનાવી છે હવે વ્હાઈટ. તો અત્યારના જમવામાં છે પૂરી શાક. જો આમાં છે ને મસાલા, હા એ
જો, આ મીઠી છે, આ મીઠી છે અને આ આ વ્હાઈટ પૂરી.
એ અત્યારે ખાવાની, શાક સાથે ખાવાની, પણ આમાં છે ને અત્યારે મસાલા નથી નાખ્યા.
અચ્છા, આ વ્હાઈટ પૂરી.
તો જમવાનું થઈ ગયું છે અહીંયા રેડી, અને બસ કિચનની સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ચૂલોય ઠરાઈ ગયો છે. બસ પિયુષનો વેઇટ કરી છે, એ આવશે ત્યારે જમી લઈશું. હમણાં થોડોક ટાઈમ થયા છે ને વહેલું ચાલુ કર્યું છે જમવાનું, એ બહુ લેટ આવતા હોય એટલે અમે વહેલું જમી લેતા હોય, પણ આજે એનો વેઇટ કરશું. ક્યારેક ક્યારેક વેઇટ કરી, ક્યારેક ક્યારેક જમી લેતા હોય. તો બસ હવે તો હું ફ્રી થઈ ગઈ છું, હવે આરામથી બેસવાનું. I think પંદર વીસ મિનિટમાં આવી જશે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બાર અને કાલે સવારે સ્કૂલે જવાની તૈયારી ચાલી રહી છે. પર્વને નાઇટ ડ્રેસ પહેરવાનો બાકી છે. બેગ પેક ને એવું અત્યારે ચાલતું હતું. ખુશીબેન સૂઈ ગયા છે, અત્યાર સુધી વાંચતી હતી.
કાલે હું સાડા પાંચ વાગે ઉઠીશ.
હે, દીદીને વાંચવા ઉઠવાનો, તારે વાંચ ઉઠવાનું છે કેમ?
પરમ દિવસે એક્ઝામ પાછું પડે,
આખો દિવસ રમવાનું પછી.
પછી હું પછી આ ચેરમાં મમ્મી વાંચીશ કઈ.
ખુશી અત્યારે જો આ કેમ્પિંગ ચેર છે ને એ લઈને બેઠી હતી, ટેબલ લઈને ત્યાં બેઠી હતી, વાંચતી હતી.
જો ઈ છે ને દીદી શું કરે, એટલે આખી ખોલી અને માથે બે અને વાંચે.
અહીંયા ટેબલ છે ને તો એ પછી આવું કંઈક નવું નવું સેટઅપ મળે ને એટલે બસ એવું એક કરતા હોય બાળકો.
આજો આજો
હમ બોટલનું છે એ.
બોટલ.
આ બ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય, ગુડ નાઇટ, જય Shri Krishna.
Wait a minute.
Wait a minute.
Who are you?